meto thal bharyo re shag motino re, હું તો હરખે વધાવવાને જાશ મારો. સોના સરીખો સૂરજ ઉગીયો, હું તો ભાઈ રે કિયા તમને વિનવું રે, હું તો ભાઈ રે કિયા રે તમને વિનવું. તમારા સગા મિત્રને લેજો સાથ મારો, સોના સરીખો સૂરજ ઉગીયો, હું તો ભાઈ રે કિયા તમને વિનવું રે, હું તો ભાઈ રે કિયા તમને વિનવું રે. તમારા મિત્ર સગાને લેજો સાથ મારો, સોના સરીખો સૂરજ ઉગીયો, હું તો વહુ રે કિયાવો તમને વિનવું રે, હું તો વહુ રે કિયાવો તમને વિનવું રે. તમારી બેનપણીઓ લેજો સાથ મારો, સોના સરીખો સૂરજ ઉગીયો.
મિત્રો, અહીંયા જે કિયા ભાઈ લીધું છે એમાં તમે કોઈ પણ વ્યક્તિનું નામ લઈ શકો છો અને કિયા બેન વહુ લખ્યું છે એમાં તમે કોઈ પણ બેનનું નામ લઈ શકો છો. અહીંયા મેં કોઈ સ્પેશિયલ નામનો ઉલ્લેખ કર્યો નથી, એટલા માટે તમે તમારી અનુકૂળતા મુજબ એમાં નામ જોડી શકો છો. આભાર.